દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના પાવડી ગામે પોલીસે કબજે કર્યો બાતમીના આધારે પોલીસે ઝાલોદના પાવડી ગામે નાકાબંધી કરી આવતા જતા તમામ નાના મોટા વાહનોની તલાશી હાથ ધરતા હતા તે સમયે ત્યાંથી એક મોટર પર સવાર ત્રણેય યુવકોને ઉભા રાખ્યા હતા

પોલીસે ઉપરોક્ત તમંચા તેમજ જીવતા કાર્ટિજની સાથે સાથે મોબાઈલ ફોન મોટરસાઇકલ વગેરે મળી કુલ રૂપિયા ચોરાણું હજાર ચારસો નો મુદ્દામાલ કબજે કરી આ સંબંધે લીમડી પોલીસે ગુરુ નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે જિલ્લાના લીમડી પોલીસ સ્ટેશન ખાતેથી એક બાઇક ચોરીની ઘટના બનેલી હતી એ બાઇક ચોરીની ઘટનાના આધારે સીસીટીવી ફૂટેજ અને નેત્રમ જે છે એના ઈએનપીઆર ટેકનોલોજીથી લીમડી પોલીસે ટ્રેક કરી રહી હતી કે દરમિયાન પોલીસના ધ્યાનમાં આવ્યું કે બાઇક દાહોદ શહેરમાં આવે છે અને દાહોદ શહેરથી પાછું જોવાની બાતમી પ્રાપ્ત થતા મીરાખેડી આઉટપોસ્ટ વિસ્તારમાં પીઆઈ રાજપૂત અને એમની ટીમ એની વોચમાં હોય છે એ દરમિયાન બાઇક આવે છે બાઇકને ઉભો रखा होता બાઇક ચાલક જે હતા શહરુન અને নাসির નામના છે આ બંને ઉત્તર પ્રદેશના મુજફફરનગર જિલ્લાના અને સામલી જિલ્લાના વતની છે એમને ઉભું રાખી ચેક કરતાં બાઇક ચોરીનું હોવાની કબૂલાત કરેલ અને એમની પાસેથી એક હાથ બનાવટની પિસ્ટલ અને રાઉન્ડ પ્રાપ્ત થયા ત્યાં ને ત્યાં એમને પૂછતા એમણે જણાવ્યું કે અમારા બીજા સાથીદારો પાછળ આવી રહ્યા છે પાછળ આવી રહેલું ટીવીએસ જે વ્હાઈટ કલરનું હતું એ ટીવીએસ ને ઉભું રખાવતા એમાંથી ફરમાન અને જાવેદ હતા જેમાંથી ફરમાન પકડાઈ ગયેલ છે ફરમાન પાસેથી પણ એક અગેન એક પિસ્ટલ અને છ રાઉન્ડ પ્રાપ્ત થયા ત્યારબાદ આરોપીની સઘન પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરેલ કે મધ્યપ્રદેશના જાબુઆ જિલ્લા ખાતે તે લોકોએ ઘરફોડ ચોરી કરેલી આ ટીવીએસ બાઇક જે છે એ મધ્યપ્રદેશમાંથી ચોરેલું આ ઉપરાંત દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે પણ ઘરફોડ ચોરી કરેલી અને આ લોકો ખૂબ રીઢા ગુનેગારો છે જે જાવેદ નામનો આરોપી જાવેદ પાંચ વખત જેલમાં પણ જઈ આવ્યો છે અને ચંદીગઢમાં થતી ઘરફોડ ચોરીઓ લૂંટ અને એક બહુ ગંભીર ઘટના કે એક સિનિયર સિટીઝન ને બે કલાક સુધી ચંદીગઢ ખાતે ઘરમાં રિવોલ્વરને અણીએ ગોંધી રાખી અને ખૂબ મોટી લૂંટ કરેલી હતી આરોપીઓ અવારનવાર ફાયરિંગની પણ ઘટનાઓને અંજામ આપી ચૂકેલા અહીંયા દાહોદ જિલ્લામાં એમનો આવવાનો હેતુ એવો હતો કે દાહોદમાં એક દુકાન કરી હતી જેને લૂંટ હતા અને ગોધરા ખાતે એક મકાન આઈડેન્ટિફાઈ કરી અને એને લૂંટ કરવાના હતા લૂંટ કરવા માટે જે વાહનો વાપરવાના હોય એ તમામ વાહનો ચોરી કરી અને વાપરવાના હતા પરંતુ દાહોદ જિલ્લામાં બાઇકની ચોરી થતા જ આ લોકો પકડાઈ ગયેલા અને આમ લૂંટ જેવા ગંભીર ગુનાને અંજામ આપે એપેલા આ ગેંગનો પર્દાફાશ થયેલ છે અને એમની પાસેથી આશરે એકાદ લાખ રૂપિયાની રકમનો મુદ્દામાલ જપ્ત થયેલ છે